શિક્ષણ વિભાગનું નવું નજરાણું. મોટા મોટા પગારદાર શિક્ષકોને બચાવવા નિર્દોષ વિદ્યાર્થીઓની બલી ચઢાવતું આપણું શિક્ષણ તંત્ર. વિદ્યાર્થીઓ સાથે વાલી દોડતા થયા. ધોરણ 10 અને 12ની પરીક્ષાનું રિઝલ્ટ આવી ચૂક્યું છે, જેમાંથી ધોરણ 10માં સાબરકાંઠા જિલ્લાના 5 પરીક્ષા સેન્ટર પર ગેરરીતિ થયેલ વિદ્યાર્થીઓનું રિઝલ્ટ અત્યારે અનામત રાખવામાં આવ્યું છે. ગેરરીતિ બાબતે શિક્ષણ વિભાગ પહેલા ઈડર પીટીસી કોલેજની ખાતે અને હવે ગાંધીનગરના આર્યભટ્ટ માધ્યમિક શાળા, પંચદેવ મંદિરની સામે, સેક્ટર 22 ખાતે સોમવારે બપોરે 1 કલાકે વિદ્યાર્થી અને વાલીઓને કાળઝાળ ગરમીમાં દોડાવવામાં આવ્યા છે, પણ કાયદેસરની કાર્યવાહી હાથ ન ધરી અને મોટા મોટા પગારદાર શિક્ષકોને બચાવવા વિદ્યાર્થીઓની બલી ચઢાવવાનું કારસ્તાન રચી રહ્યા છે. આ કેટલા અંશે વ્યાજબી છે તેનો જવાબની માંગ વિદ્યાર્થી અને વાલી સરકાર સમક્ષ કરી રહ્યા છે. ચાલુ વર્ષે ધોરણ 10ની પરીક્ષા વિદ્યાર્થીઓ એ બોર્ડ દ્વારા જણાવેલ નિયત સ્થળ પરથી આપી હતી. પરીક્ષામાં 13 માર્ચના રોજ લેવાયેલ બેઝિક ગણિતના પેપરમાં ગેરરીતિ થઈ હોવાના આધાર પુરાવા મળી આવતા 5 પરીક્ષા સેન્ટર પરના વિદ્યાર્થીઓને જે તે શાળાના શિક્ષક દ્વારા જાણ મળતા વિદ્યાર્થી અને વાલી શાળાએથી જરૂરી ડોક્યુમેન્ટ્સ મેળવી ઈડર ખાતેની પીટીસી કોલેજ ખાતે હાજર થયા હતા. ત્યાં વિદ્યાર્થીઓને સીસીટીવી ફૂટેજ બતાવી વિદ્યાર્થીઓના હસ્તે કાગળ પર નિવેદન લખાવવામાં આવતા હતા. સાથે વાલી અને વિદ્યાર્થીની સહી તથા મોબાઈલ નંબર, બેઠક નંબર, અભ્યાસ કરેલ શાળાનું નામ તથા પરીક્ષા આપેલ સ્થળની જરૂરી વિગતો સાથે લખાવી હતી. ગેરરીતિ થયેલ શાળાઓમાં ઈડર તાલુકાના જાદરની શેઠ બીજે હાઈસ્કૂલ, હિંમતનગરની જૈનાચાર્ય વિદ્યાલય, પ્રાંતિજની એક્સપેરિમેન્ટલ અને નાલંદા હાઈસ્કૂલ તથા અન્ય એક શાળામાંથી પરીક્ષા આપી હોય તે તમામ વિદ્યાર્થીઓને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ઈડર ખાતે ગત દિવસોમાં અલગ અલગ તારીખે નિવેદનની ફોર્માલિટી પૂરી કરવા વાલી સાથે ત્યાં પહોંચીને કાયપૂર્ણ કર્યું હતું. ગેરરીતિના મુદ્દામાં એક કિસ્સો એવો પણ જાણવા મળ્યો છે કે જેને પરીક્ષા આપી જ નથી તેને પણ ત્યાં હાજર થવાનું ફરમાન આવ્યું હતું. અંતે આ વિદ્યાર્થીનું નામ શાળાના શિક્ષકે જવાબ કરીને મોકલી આપ્યો છે. ફરમાન મોકલનાર શિક્ષિત કર્મચારી જ જો ભાન ભૂલે તો કોણ તેને સમજાવે? ખેર, હવે વિદ્યાર્થી અને વાલીના દોડા દોડીનો સમય તો ચાલી રહ્યો છે, પણ આવનાર રિઝલ્ટમાં આના કારણે ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકમુખે એવી પણ ચર્ચા ચાલી રહી છે કે ક્યાંક વિવાદ સર્જાયો છે, જેના કારણે વિદ્યાર્થીઓના પરિણામ પર અધિકારીઓ દબાણ લાવી વર્ષ તો નહીં બગાડે તેનો ડર નિવેદન આપનાર વિદ્યાર્થીઓ પર જાણવા મળી રહ્યો છે.
શિક્ષણ વિભાગ નિયમો અનુસારની કાર્યવાહી હાથ ધરી પક્ષપાત રાખ્યા વિના ન્યાય કરે છે કે નિર્દોષ વિદ્યાર્થીઓની બલી લેવાય છે તે જોઈશું.